ભાવનગરમાં સ્ટેટ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે ધ્વજા પ્રસ્થાન કરાય. ભાવનગર નજીક આવેલ કોળિયાક નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે ભાદરવ્ય માસના રોજ એક ખૂબ જ લોકમેળો મોટો યોજાય છે. આ મેળામાં ગુજરાત સહિત અને બીજા રાજ્યોમાંથી પણ લોકો દર્શન માટે આવતા હોય છે. આ નિષ્કલંક મહાદેવ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી પ્રથમ ધજા ભાવનગર સ્ટેટ દ્વારા ચડાવવામાં આવે છે. ત્યારે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પ્રથમ ધજા ભાવનગર સ્ટેટ વતી સરવૈયા પરિવાર સહિત ધાર્મિક વિધિવત પૂજાપાઠ કરી ધ્વજાનું પ્રસ્થાન કરવામાં આવેલ. ત્યારે ભાવનગરમાં પ્રથમ ધજા નિષ્કલંક મહાદેવને ચડાવ્યા બાદ મેળાનું પ્રસ્થાન કરવામાં આવશે. Ashwin Solanki, GA News, Bhavnagar.
સૌને મારા જય મહાદેવ અને જય માતાજી. જેમ સાહેબે કીધું, બાપુ કીધું, પવિત્ર શ્રાવણ માસ છે અને એમાં પણ ભાદરવીની તારીખ છે, ત્યારે પરિવાર દ્વારા અને સરવૈયા પરિવાર, આપણા અન્ય રાજપૂત સમાજ અને ભાવનગરના તમામ નગરજનો મહાદેવને પ્રાર્થના કરે છે, શ્રદ્ધાળુ ભક્તો છે. ત્યારે આ જૂની પરંપરાઓને ધ્યાનમાં રાખીને, સાચવીને આજે નેકનામદાર મહારાજા સાહેબ અને મહારાણી સાહેબની શુભેચ્છાઓ છે. એ બંને આજે હાજર નથી રહી શકતા અન્ય કામને લઈને, એટલે આજે હું અહીંયા ઉપસ્થિત છું અને એટલું જ કહેવા માગું છું નગરજનોથી કે આ જૂની પરંપરાઓ છે, ઐતિહાસિક પરંપરા છે, એ આપણે જળવાઈને હંમેશા રાખીએ.